ભાવનગર શહેરના અતિ પૌરાણિક થાપનાથ મહાદેવના મંદિરના સાનિધ્યમાં શ્રી ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. ભાવનગર શહેરના અતિ પૌરાણિક થાપનાથ મહાદેવના મંદિરના સાનિધ્યમાં શ્રી ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કથાના છઠ્ઠા દિવસે આજે રૂક્ષ્મણી વિવાહનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રીમદ ભાગવત સપ્તાહના દરેક ધર્મપ્રેમી ભાઈઓ અને બહેનો ભક્તિના રંગે રંગાયા હતા. ભાગવત સપ્તાહનું શાસ્ત્રીજી ભાવેશભાઈ રાવળ સંગીત શૈલીમાં રસપાન કરાવી રહ્યા છે. થાપનાથ મહાદેવના મંદિરના મહંત મહેશગીરી ગોસ્વામી દ્વારા શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. આવતીકાલે કથાનો અંતિમ દિવસ હોય, જેમાં મહાપ્રસાદનું પણ આયોજન કરાયું છે.
અત્રે બોરતળાવ સ્થાપનાથ મહાદેવ મંદિરે ભોળાનાથ સ્થાપનાથ મહાદેવના સાનિધ્યમાં ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ ચાલી રહી છે. તેનો આ છઠ્ઠો દિવસ છે અને રૂકમણી વિવાહનો આજ ઉત્સવ ઉજવવાનો છે. શાસ્ત્રી શ્રી ભાવેશભાઈ રાવળ, ટેકરી ચોક, નિર્ભેશ્વર મહાદેવ ના શાસ્ત્રી શ્રી આ કથાનું સરસ સરસ વાંચન કરી રહ્યા છે અને શ્રોતાગણો તેને શાંતિથી સાંભળી રહ્યા છે અને બધા ધાર્મિક પ્રસંગો સરખી રીતે ઉજવાઈ રહ્યા છે. હું હરેશગીરી બળદેવગીરી, સ્થાપનાથ મહાદેવનો પૂજારી. આ કથાનું આયોજન અહીંયા અમે રાખેલું છે સેવક સમુદાયે અને તેનું સરસ આયોજન થઈ રહ્યું છે.